પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીની પ્રાર્થના સભા અને રેસકોર્સ મેદાન ખાતે પ્રાર્થના સભા યોજાશે, ત્યારે પચીસોથી વધુ માણસો બેસી શકે તે પ્રકારની બેઠક વ્યવસ્થા ગોઠવવામાં આવશે. રાજકોટના રેસકોર્સ મેદાન ખાતે પ્રાર્થના સભાની તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. સોમવારે પ્રાર્થના સભા યોજાય તેવી શક્યતા સેવાઈ રહી છે. ગુરુવારના રોજ વિમાન દુર્ઘટનામાં પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીનું નિધન થયું હતું અને ત્યારબાદ પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવ્યું છે. સંવાદદાતા અંકિત અમારી સાથે જોડાઈ ગયા છે. અંકિત, plane crash દુર્ઘટનામાં આપણે જે વિજય રૂપાણીજી હતા તેમને આપણે ગુમાવ્યા છે અને હવે પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવ્યું છે, શું અપડેટ?
ચોક્કસ, ખાસ કરીને વાત કરવામાં આવે તો ગુરુવારના રોજ જે અમદાવાદ ખાતે જે વિમાન દુર્ઘટના જે બની હતી અને તેની અંદર રાજકોટના પનોતા પુત્ર તેમજ ગુજરાત રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીનું પણ નિધન થયું છે. ત્યારે vijay rupani ની અંતિમ વિધિ આવતીકાલે રાજકોટના રામનાથપરા સ્મશાન ખાતે યોજાય તે પ્રકારની શક્યતા હાલ જોવામાં આવી રહી છે. અગાઉ વિજય રૂપાણીની લાશનું ઓળખ માટે તેમના બહેનનું છે તે ડીએનએ સેમ્પલ લેવામાં આવ્યું હતું. જો કે તેમના બહેનનું ડીએનએ સેમ્પલ છે તે મેચ નહોતું થઈ શક્યું, તેના કારણે તેમના જે પુત્ર છે ઋષભ રૂપાણી, તેમનું આજે સવારના અગિયાર વાગ્યા આસપાસ ડીએનએ સેમ્પલ છે તે લેવામાં આવ્યું છે. ત્યારે ડીએનએ પરીક્ષણની હાલ કામગીરી ચાલી રહી છે. ત્યારે રૂપાણી પરિવારના જે નજીકના સૂત્રો છે તેમના દ્વારા જે શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે તે અંતર્ગત આવતીકાલે રાજકોટ રાજકોટના રામનાથપરા સ્મશાન ખાતે તેમની અંતિમ વિધિ છે તે થઈ શકે તેમ છે. સાથોસાથ સોમવારના રોજ પ્રાર્થના સભા છે તે રાજકોટના રેસકોર્સ મેદાન ખાતે યોજવામાં આવશે અને પ્રાર્થના સભા માટે સ્થળની પણ પસંદગી કરી લેવામાં આવી છે અને હાલ ત્યાં બેઠક વ્યવસ્થા છે તેની પણ ગોઠવણી છે તે શરૂ કરવામાં આવી છે. જી
જી અંકિત, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. તો પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીના ઘર બહાર વધી છે ચહલ પહલ અને રૂપાણી નિવાસ સ્થાને પહોંચી રહ્યા છે નેતાઓ. ત્યારે ભાજપના નેતા કમલેશ મીરાણી, પુષ્કર પટેલ, મનીષ રાડિયા પહોંચ્યા છે અને પ્રકાશ સોસાયટી ખાતે આવેલા નિવાસસ્થાનમાં તૈયારી શરૂ કરવામાં આવી છે. નિવાસસ્થાન પૂજિતના દરવાજા ખોલવામાં આવ્યા છે. તો સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણીના ડીએનએ રિપોર્ટ બાદ પાર્થિવ દેહને રાજકોટ લવાય તેવી શક્યતા સેવાઈ રહી છે. પૂર્વ સ્ટેન્ડિંગ ચેરમેન પુષ્કર પટેલનું નિવેદન સામે આવ્યું છે. રાજકોટની ગ્રીનલેન્ડ ચોકડીથી પ્રકાશ સોસાયટીમાં પાર્થિવ દેહને લાવવામાં આવશે. તો ગ્રીનલેન્ડ ચોકડી, કુવાડવા રોડ, હોસ્પિટલ ચોક, ચૌધરી હાઈસ્કૂલ, રૈયા રોડ થઈ હનુમાન મઢીથી પ્રકાશ સોસાયટી નિવાસસ્થાન સુધી પાર્થિવ દેહને લાવવામાં આવશે. પાર્થિવ દેહને નિવાસસ્થાન ખાતે અંતિમ દર્શન માટે રાખવામાં આવશે. રામનાથ સ્મશાન ખાતે અંતિમ સંસ્કાર કરવામાં આવશે.
પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીના નિધન બાદ સૌપ્રથમ વખત તેમના ઘરના તાળા ખુલ્યા છે. એમના પાર્થિવ દેહ છે રાજકોટ તેમના નિવાસસ્થાને લાવવામાં આવે એ પહેલાં જ જે છે અત્યારે અહીંયા વાત કરવામાં આવે તો જે છે અલગ અલગ નેતાઓ પહોંચી રહ્યા છે. અત્યારે જે છે એ તેમના ઘરે તૈયારીઓનો દોર પણ હાથ ધરવામાં આવી રહ્યો છે. ખાસ કરીને આપ દ્રશ્યોમાં પણ જોઈ શકો છો કે જે રીતે પૂર્વ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન, પૂર્વ શહેર ભાજપ પ્રમુખ, કોર્પોરેટર સહિતના જે છે એ પદાધિકારીઓ અત્યારે અહીંયા પહોંચ્યા છે. રાજકીય નેતાઓ પણ પહોંચી રહ્યા છે અને એમના ઘરે હવે તૈયારીઓ છે તેમનો હા તૈયારીઓનો દોર છે તે હાથ ધરવામાં આવી રહ્યો છે. ખાસ કરીને જે રીતે જે છે વિજયભાઈના નિધન બાદ તેમના ઘરે જે છે આજે પ્રથમ વખત જે છે એ અત્યારે દરવાજા ખુલ્યા છે. એટલે કે કહી શકાય કે હવે જે છે તેમના અંતિમ વિધિ માટેની જે તૈયારીઓ હતી તે તૈયારીઓ હાથ ધરવામાં આવી રહી છે. નેતાઓ છે તે પણ અત્યારે જે છે અલગ અલગ તૈયારીઓ કરવામાં આવી રહ્યા છે. જો જો કહી શકાય કે જો પાર્થિવ દેહ લાવવામાં આવે છે તો કઈ રીતના જે તૈયારીઓ કરવામાં આવી રહ્યા છે? શું કહેશો
હાલની તકે તો હજી જ્યાં સુધી ત્યાંથી સાહેબના ડીએનએ મેચ થવાની વિધિ ચાલુ છે, એ થઈ જાય ત્યારબાદ અહીંયા લઈ આવવામાં આવશે અને અંતિમ યાત્રા ગ્રીનલેન્ડ ચોકડીથી લઈ આવીને પછી અંતિમ યાત્રા કાઢવાની એના માટેની આનુષાંગિક તૈયારીઓ અત્યારે કરી રહ્યા છે.
તો રાજકોટમાં રૂપાણીના નિવાસસ્થાને અંતિમ વિધિની તૈયારીઓ કરવામાં આવી રહી છે. ઘર નજીક આવેલા મંદિર ખાતે સાફ સફાઈ હાથ ધરવામાં આવી છે. કોર્પોરેશન દ્વારા તાત્કાલિક સાફ સફાઈ હાથ ધરવામાં આવી છે. વિજયભાઈના અંતિમ દર્શન માટે આવતા લોકોની વ્યવસ્થા જળવાઈ રહે તેટલા માટે મંદિરના પટમાં કરવામાં આવી રહી છે તમામ વ્યવસ્થા અને સાફ સફાઈ પણ હાથ ધરવામાં આવી છે.
વિજય રૂપાણીનો પાર્થિવ દેહ છે તે રાજકોટ ખાતે લાવવામાં આવશે અને એ પહેલાં અત્યારે જે છે એમના ઘરની બહાર જે ધ્યાન શંકર પ્રગટેશ્વર મહાદેવનું મંદિર છે ત્યાં અત્યારે સાફ સફાઈની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. ખાસ કરીને આ જગ્યાએ જે છે લોકો આવતા આવશે તેમને જે છે બેસાડવાની વ્યવસ્થાઓ રાખવામાં આવશે અને તેમનો જે છે પાર્થિવ દેહ રાજકોટ ખાતે પહોંચે એ પહેલાં જ અત્યારે અહીં જે છે સફાઈની કામગીરી પણ હાથ ધરવામાં આવી છે. આ ઉપરાંત જે છે અહીંયા ખુરશીઓ પણ મુકાશે અને અલગ અલગ વ્યવસ્થાઓ પણ થશે. એટલે કે કહી શકાય કે પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનો પાર્થિવ દેહ રાજકોટ પહોંચે તે પહેલાં જ ક્યાંક ને ક્યાંક જે જે મહેમાનો આવવાના છે, લોકો આવવાના છે તેમને શ્રદ્ધાંજલિ દેવા માટે, તેમના બેસવા માટેની અને અલગ અલગ જે છે વ્યવસ્થાઓ અત્યારથી જ શરૂ કરી દેવામાં આવી છે.
डी एन ए के लिए क्रॉस मैचिंग वेरिफिकेशन होना था, वो होना चालू हो गया हो गया है। मैचिंग के लिए जिसने स्पेसिमेन दिए हैं उसको फोन करके बताया जाएगा कि भाई आपका मैचिंग हो गया है और किसी को यहाँ हल्ला गुल्ला करने की ज़रूरत नहीं है। जैसे जैसे हमारे पास आएगा, हम प्रत्येक परिवार को ये इंफॉर्मेशन देके बुला लेंगे।
હોસ્પિટલના ડોક્ટર રજનીશ પટેલે જણાવ્યું છે કે કોલ્ડ સ્ટોરેજની પૂરતી વ્યવસ્થા છે. અત્યારે સાતથી આઠ જ દર્દીઓ સારવાર હેઠળ છે, બાકી તમામને ડિસ્ચાર્જ કરી દેવામાં આવ્યા છે.
પણ અમારો નવો એફએમનો બ્લોક તૈયાર થઈ રહ્યો છે, તૈયાર થઈ રહ્યો હતો, સંપૂર્ણ થઈ ગયો છે. એ બ્લોકનો કોઈને આઈડિયા જ નથી અને એ બ્લોકમાં અમારી પાસે પર્યાપ્ત માત્રામાં કોલ્ડ સ્ટોરેજ અને બધી વ્યવસ્થાઓ ઉપલબ્ધ છે. કોલ્ડ સ્ટોરેજની સુવિધા ક્યાંથી વાપરવામાં નથી આવી, મેડિસિટીના જ કોલ્ડ સ્ટોરેજ વાપરવામાં આવેલા છે. અત્યારે સાતથી આઠ જ દર્દીઓ હાજર છે, એમાંથી બર્ન્સના જ રહ્યા છે, બાકી બધા ડિસ્ચાર્જ થઈ ગયા છે.
આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે કહ્યું છે કે ડીએનએ મેચની કામગીરી ચાલી રહી છે. કન્ફર્મ કર્યા બાદ પરિવારોને મૃતદેહ સોંપવામાં આવશે. અમદાવાદના મેઘાણી વિસ્તારમાં થયેલ પ્લેન ક્રેશની દુર્ઘટનામાં બસો એંસી લોકોએ જીવ ગુમાવ્યા અને ડાકોરમાં રહેતા પૂર્ણિમાબેન પટેલનું પણ આ દુર્ઘટનામાં અવસાન થયું છે. પોતાના પુત્રને મળવા તેઓ લંડન જઈ રહ્યા હતા. ત્રણ વર્ષ બાદ તેમના પુત્રને તેઓ મળવાના હતા, તો પોતાના પુત્રને મળવા તેઓ ઉત્સુક હતા, પરંતુ પુત્રને મળે તે પહેલા જ કાળ તેમને ભરખી ગયો. પૂર્ણિમાબેનના પુત્રીએ જણાવ્યું તે તેમની માતા ખૂબ જ ખુશ હતા, કારણ કે વર્ષો બાદ તેમના પુત્રને મળવા જઈ રહ્યા હતા. તેમને શું ખબર હતી કે આ ક્ષણો તેમની અંતિમ ક્ષણો બની જશે. દુર્ઘટનાની જાણ થતાં જ પરિવારજનો પર દુઃખનો પહાડ તૂટી પડ્યો છે.
ભાઈ નીકળી ગયો છે આવવા માટે. મારા ભાઈને જોવા માટે તો મમ્મી બિચારી જતી હતી. ત્રણ વર્ષે એના છોકરાને મળવા જતી હતી, કેટલી ખુશ હતી. સરકારે કશું નહીં પણ આ બેદરકારી આવી ના થવી જોઈએ. આવી ફ્લાઇટોમાં આવી તમે તકેદારી ના રાખો, આવું ચાલતું હોય.
મૃત્યુ પામનાર લોકોના મૃતદેહ લઈ જવા વડોદરામાં બની રહ્યા છે કોફિન અને એર ઇન્ડિયા કંપનીએ વડોદરાની કોફિન બોક્સ સર્વિસ સંચાલકને કોફિન બનાવવાનું કામ સોંપ્યું છે. રાત્રે દસ વાગે એકસો વીસ કોફિન બનાવવાનો ઓર્ડર આપવામાં આવ્યો છે. આજે અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં ત્રીસ કોફિન મોકલવામાં આવશે. કોફિનની વાત કરીએ તો એક કોફિન બનાવતા બે કલાકનો સમય લાગતો હોય છે, તો પંદરથી વધુ કારીગરો કામે લગાડી દેવામાં આવ્યા છે.
પાસે એકસો વીસનો એ લોકો પાસેથી રિક્વાયરમેન્ટ આવી છે અને અત્યાર સુધીમાં અમે મેક્ઝિમમ પચીસ ત્રીસ તૈયાર કર્યા છે, જે બપોરમાં મોકલવાના છે અને કાલે સાંજ સુધીમાં અમારે.
तक ये चालू है, वो लोग रात को सोए ही भी नहीं है। और हम क्रिश्चियन समाज तरफ से जो हमें ये सेवा का मौका मिला है वो हम अच्छी तरह से निभाएंगे। प्रभु से प्रार्थना करते हैं हिम्मत शक्ति दे कि हम सेवा पूरी कर सके और जिनके स्वजनों को उनके स्वजनों के पास पहुंच जाए, यही हमारी अच्छी तरह से यही हमारी प्रभु से प्रार्थना है।
અમદાવાદમાં એર ઇન્ડિયાનું plane crash થયું અને જેમાં સેંકડો લોકોએ પોતાના જીવ ગુમાવ્યા, ત્યારે જે અસંખ્ય મૃતકો છે તેમના મૃતદેહને તેમના વતન સુધી, તેમના ઘર સુધી સહી સલામત પહોંચાડવા માટેના પ્રયત્નો જે છે તે કરવામાં આવી રહ્યા છે. અત્યારે તમે આ દ્રશ્યો જે જોઈ રહ્યા છો તે વડોદરા શહેરના દ્રશ્યો છે અને વડોદરા ખાતે જે મૃતદેહ છે તેને જે પોતાનું વતન હોય કાં તો સ્વજનના ઘર સુધી પહોંચાડવા માટેની વ્યવસ્થા જે છે તે અહીંયા કરવામાં આવી રહી છે અને કોફિન બોક્સ જે છે તે તૈયાર કરવામાં આવી રહ્યા છે. અને રાત્રે દસ વાગે સો કોફિન બનાવવાનો ઓર્ડર જે છે તે અહીંયા મળ્યો હતો અને એર ઇન્ડિયાએ વડોદરાની કોફિન બોક્સ સર્વિસ સંચાલક નેલવિન રજવાડી અને સંજીવ લોયલને આ કામ જે છે તે આપ્યું છે. આજે બપોરે ત્રણ વાગ્યા સુધી અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં બીજા પચીસ કોફિન જે છે તે મોકલવાના હોવાથી અત્યારે જે આ કર્મચારીઓ છે, એટલે કે જે વોલન્ટિયર્સ છે, તેઓ કામે લાગ્યા છે અને સતત કામ જે છે તે કરી રહ્યા છે.